અહીંયા કોઈ પણ પ્રકારનો કટરજારીની અંદર બોલ આપેલો નથી ક્યાંય, સામે કે અહીંયા. ફક્ત તમે આ કટરજારીને આમ ઊંચી કરી સિંગલ વ્યક્તિ એક વ્યક્તિથી પણ બદલી જાય. આ રીતે એરંડા માટે કંપની દ્વારા બે મોડલ બનાવવામાં આવે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવે છે નટરાજ થ્રેસર વિસનગર. ત્યાં તમને એરંડી માટે સ્પેશિયલ થ્રેસર જે બનાવવામાં આવે છે. ઘણા ખેડૂત મિત્રોને એરંડી માટેના થ્રેસર જોતા હોય તો એની માટે ખાસ વીડિયો છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. શું શું થ્રેસરમાં નવીનતાઓ છે અને શું એનું આપણે ઈજી રીતે પડે એવી સિસ્ટમો તમને વિડીયોની અંદર બતાવવામાં આવશે. તો વીડિયો ખાસ કરીને છેક સુધી જોજો. થ્રેસરની શું કિંમત છે, કઈ રીતે કામ કરે છે, કયા ટ્રેક્ટર ઉપર હાલે. તો આવો આપણે વિડીયોની શરૂઆત. થ્રેસરની અંદર ખેડૂત મિત્રો આપણે તમા એરંડા સ્પેશિયલ છે, પણ તમામ પ્રકારના પાક એને ક્લિનિંગ કરવા માટે પણ આનો ઉપયોગ કરી શકીએ છીએ. અને એકદમ નીચી હાઈટનું છે, તમે જોઈ શકો છો કે આસાનીથી આપણે કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ પણ પ્રકારના સપોર્ટ કે ટેબલ વગર અહીંયાથી ઓવર કરી શકે છે. હવે આપણે થ્રેસરની માહિતી અને વિડીયોની શરૂઆત કરીએ તો આ થ્રેસર જે છે એ પંદર હોર્સ પાવરના ટ્રેક્ટરથી લઈ અને કોઈ પણ હોર્સ પાવરના ટ્રેક્ટર ઉપર આને આપણે ચલાવી શકીએ છીએ. જેમ કે મિની ટ્રેક્ટરથી લઈને મોટા ટ્રેક્ટર સુધી આ થ્રેસર ચાલી શકે છે. હવે બીજી આગળ વાત કરીએ તો આ થ્રેસરની સાઈઝ છે સવા બે ફૂટ અને એરંડા કાઢવાની આ થ્રેસરની કેપેસિટી છે વીસ થી પચીસ બોરી એક કલાકની અંદર એરંડા કાઢી શકે છે, બરાબર છે. બીજી એક તમને ખાસિયતની વાત કરું તો અહીંયા જે છે કટરજારી ખોલવા માટેનો ડ્રમ આપેલો છે. આ ફક્ત લોક બે અહીંયા આવે, લોક ખોલી નાખો એટલે કોઈ પણ પ્રકારનું પાનાની જરૂર તમારે કટરજારી બદલતી વખતે નહીં પડે. કટરજારી પહેલા તો એ વાત કરીએ આપણે કે કટરજારી શું કરવા બદલવી પડે. હવે અત્યારે જે જમાના પ્રમાણે અલગ અલગ કંપનીના ઘણી બધી વેરાયટીના એરંડા આવે છે. જેમ કે કોઈના જાડા દાણા હોય, કોઈના ઝીણા દાણા હોય, કોઈની ઉપરની જે છોતરી છે એ જાડી હોય, ઝડપથી ફોલાતી હોય, કોઈની જાડી હોય તો વાર લાગતી હોય છે. તો એ રિઝલ્ટ આપણે ક્યારે ખબર પડે? આપણે કોઈ પણ ખેતરમાં જઈએ ત્યારે કે ભાઈ થ્રેસર ચાલુ કરીએ ને અહીંયા દોડી વધઘટ આવવી, કોઈ કટરજારી સાંકડી હોય તો કોઈ દાણો ફોલાવવો, એના માટે કંપની દ્વારા કટરજારી એક્સ્ટ્રા આપવામાં આવે છે ઓપ્શનમાં. તો એ કટરજારી આપણે ખેતરમાં જઈને બદલવી હોય તો સહેલાઈ કઈ રીતે રહી અને ઝડપથી કઈ રીતે બદલી જાય, ખાસ કરીને એના માટે આપણે જોઈએ કે આ ડ્રમ ઊંચો કરી અને કેટલી ઝડપથી કટરજારી બદલાવવાની સિસ્ટમ આપેલી છે. આ રીતે આપણે ડ્રમ ઊંચો થઈ ગયો. હવે ફક્ત કટરજારી બદલવા માટે નજીકથી બતાવજો ભાઈ, અહીંયા કોઈ પણ પ્રકારનો કટરજારીની અંદર બોલ આપેલો નથી ક્યાંય, સામે કે અહીંયા. ફક્ત તમે આ કટરજારીને આમ ઊંચી કરી સિંગલ વ્યક્તિ એક વ્યક્તિથી પણ બદલી જાય. આ રીતે ઊંચી કરીને બારે કાઢ લેવાની, બીજી કટરજારી આ જ રીતે બેસાડીને ડ્રમ નીચો કરીને લોક મારી દેવાનો, કટરજારી બદલી ગઈ, પાંચ મિનિટ પણ ના થાય. તો આ રીતે હતું કટરજારી બદલાવાની સિસ્ટમ. હવે આગળની જો વાત કરીએ તો અહીંયા જે અમુક ટકા દોડી આવતી હોય, જે રિટર્ન પાછી નાખવાની હોય છે, એ બંને ચારણાઓની, મોટા અને નાના ચારણા બંનેની અહીંયા એક જગ્યાએ તગારામાં ભરાઈને એક જ વ્યક્તિ અહીંયાથી નાખી શકે એના માટે અહીંયા એ ટાઈપની સુપડીઓનું સેટિંગ કરીને આપેલું છે.
બીજી જો વાત કરીએ તો આ થ્રેસરની અંદર અહીંયા હવાનો જે બ્લોવર હોય એનો ઘસારો એરંડાની અંદર વધારે હોય છે, તો એમાં ચેકર પ્લેટ આપેલી છે, તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે હવાનું ઓપરેટિંગ કરી શકીએ છીએ. એક હેન્ડલ અહીંયા આપેલું છે હવા વધઘટ કરવા માટેનું. બીજા છે અહીંયા સાઈડમાં પડદા આપેલા છે, એ પણ તમારે ક્યાંય પાનું નહીં મારવું પડે. બધા ફૂદડી વાળા બોલ આપેલા છે અહીંયા, ઉપર નીચે કરીને તમે હવાનું સેટિંગ કરી શકો છો. બીજી જો થ્રેસરની અંદર આપણે વાત કરીએ તો બેરિંગો અને પેડેસ્ટલ જે હોય છે એ એવી રીતે બનાવટ થ્રેસરની છે કે બધા બારે આપેલા છે, એટલે ભવિષ્યમાં થ્રેસર જૂનું થાય ને કાંઈ મેન્ટેનન્સ કરવાનું થાય આપણે તો આસાનીથી આપણે ખોલી શકીએ અને બીજું કાંઈ વધારાનું આપણે એની સાથે જે ખોલવું પડે એ ના ખોલવું પડે અને ઈજી સિસ્ટમનું એકદમ આપેલું છે. હવે જે ખેડૂત મિત્રો આપણે બીજા મોડલની વાત કરી હતી એના વિશે આપણે જોઈએ કે બીજું મોડલ કયું છે, તો ચાલો તમને એ પણ એરંડાનું બીજું મોડલ બતાવું. આ જે છે એ એરંડા માટેનું બીજું મોડલ છે, જે નાના ખેડૂત અથવા કોઈ ઓછે બજેટના ખેડૂત હોય કે ઓછા બજેટમાં કોઈને થ્રેસર લેવું હોય તો ખાસ કરીને એના માટે હાઇડ્રોલિક ઉપર થ્રેસર, આપણા ટ્રેક્ટરના હાઇડ્રોલિક ઉપર થ્રેસર એક જગ્યાએ બીજી જગ્યાએ ઉપર થઈ શકે એ રીતે, અને કિંમતમાં પણ હરવું. અને તમને જે એમાં સિસ્ટમોની સુવિધા બતાવી છે, ડિઝાઇન અલગ છે, બાકી રિઝલ્ટ તો સેમ આ થ્રેસરમાં પણ એરંડાનું એની હારોહાર એવરેજથી કાઢી શકે છે અને સેમ એ જ રીતે રિઝલ્ટ મળી શકે છે અને સિસ્ટમ પણ બધી એ ટાઈપની છે, ખાલી ડિઝાઇન અલગ. હવે થ્રેસરની આપણે કિંમતની વાત કરીએ તો આ થ્રેસર જે આપણે ઊભું છે એ થ્રેસરની કિંમત એક લાખ ને સાઠ હજાર રૂપિયા છે અને સબસિડી માન્ય થ્રેસર છે. અને હાઇડ્રોલિક વાળું થ્રેસર હમણાં તમને જે જોયું એ થ્રેસરની કિંમત પંચાણું હજાર છે. વધુ માહિતી માટે અને વધુ જાણકારી માટે તમે નટરાજ થ્રેસર વિસનગરનો જે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે એમાં કોન્ટેક્ટ કરીને લઈ શકો છો. ખેડૂત મિત્રો, ફરી પાછા આવા જ ખેતીને લગતા અને અવનવા સાધનો ખેતીને લગતા આપણે લઈ અને આવતા રહેશું. ત્યાં સુધી આપણી સાથે જોડાયેલા રહેજો અને વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલને ફોલો અને સબસ્ક્રાઇબ કરી દેજો.